એક દિવસે અમે સંત શિબિરમાં જ્યારે ગ્રુપ ફોટો હતો ને અમારે હૈદરાબાદ માટે નીકળવાનું હતું, તો એ દિવસે પણ જ્યારે ગ્રુપ ફોટાનું હજી બાપાને આવવાની વાર હતી તો પૂજ્ય નારાયણ મુનિ સ્વામી પ્રદક્ષિણા ફરતા હતા. અને પછી જેવા હું ત્યાં આગળ પુણે ઊભો હતો તો મને જોઈ ગયા કે જો તમારા માટે જ આ પ્રદક્ષિણા કરીને જસ્ટ આવ્યો છું. તો આપણને જોવા મળે કે યજ્ઞપ્રિય સ્વામીથી લઈને બધા જ યજ્ઞપ્રિય સ્વામી કહે કે રોજ એક જ અભિષેક કરું છું ફક્ત તમારા માટે જ, કારણ કે તમારે સારું થઈ જાય ને તો ઘણું બધું સારું થઈ જશે. તો આપણને જોવાય કે મોટેરા સંતો પણ કેટલી બધી ચિંતા કરતા હોય છે. રાજકોટના બે હજાર જેટલા બહેનોએ અત્યાર સુધી બોતેર હજારથી પણ વધુ સહજાનંદ નામાવલીના પાઠ કર્યા છે એક સંત માટે, આ અષ્ટાંગ બ્રહ્મચારી સંત માટે બહેનો તરફથી પણ આવો સુરત ભાવ આપણને જોવા મળે. સભાઓની અંદર ધૂન થાય, દેશ વિદેશની અંદર કિસુમ મંડળમાં ધૂન થઈ, સાઉદી અરેબિયામાં ઝુબૈનમાં ધૂન થઈ, જર્મનીમાં ધૂન થઈ, પેરી જોર્જિયામાં ધૂન થઈ, વેલિનબોરોની અંદર અક્ષરદેરી છે જેમ આપણે ગોંડલમાં છે, તો ત્યાં આગળ પણ બસો જેટલા યુવા યુવતીઓની આખી યાત્રા થઈ અને ત્યાં આગળ સ્પેશિયલ ધૂન કરી કે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીને સારું થઈ જાય. સુરતની તો સંકલ્પ ભૂમિ છે, તો એ સંકલ્પ ભૂમિની અંદર ધૂન કરી કે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીને સારું થઈ જાય. સુરતની અંદર નાના નાના પરા વિસ્તારોની અંદર ગોષ્ઠી થાય તો એ ગોષ્ઠીની અંદર ધૂન કરાવે કે સા સ્વામીને સારું થઈ જાય. પૂજ્ય શ્રુતિપ્રિય સ્વામીને પૂજ્ય બ્રહ્મનયન સ્વામી જ્યારે આ મુલાકાત હતી એ દરમિયાન એમણે વાત કરી હતી કે કે આ તો જબરજસ્ત જોવા મળે કે કેટલા બધા પત્રો આવે છે, તો દરેક પત્રમાં હરિભક્તોએ કાં પોતાની વાત કરી હોય અને નીચે તમારી વાત તો કરી જ હોય કે સ્વામી અપૂર્વ મુનિ સ્વામીને સારું કરી દેજો. અને ઘણા તો સ્પેશિયલ તમારા માટે બીજા હરિભક્તો પત્ર લખતા હોય કે આવું તો બહુ પહેલી વાર ને જવલ્લે જોવા મળતું હોય કે બીજા માટે કોઈ પત્ર લખતા હોય. અને એમને કહ્યું કે નવથી અગિયાર પત્રો તો એવા આવ્યા છે કે જેમાં હરિભક્તોએ કહ્યું કે બાપા અમારી આંખો લઈ લો પરંતુ અમને સાજા કરી દો. તો આપણને આજે સુરત ભાવ છે ને એ દરેક હરિભક્તોની અંદર આપણને જોવા મળે. હવે અમે હૈદરાબાદની અંદર હતા તો લક્ષ્મણ બોરા એ તો પોતે તેલુગુ હરિભક્ત હતા, તેલંગાણાના, પોતે આઈઆઈટી એન્જિનિયરિંગ થયેલા છે, છતાં પણ ઓપરેશનના દિવસે એમને નિર્જળ ઉપવાસ કર્યો, કોઈને જણાવ્યું પણ નહીં, એકસો આઠ પ્રદક્ષિણા એ મંદિરની કરી. હવે એમને તો આ સંતોનો બહુ પરિચય પણ ના હોય, પરંતુ એક સુરત ભાવ. ઓપરેશનના દિવસે જ રાજકોટની અંદર આપણે જોઈએ કે બહેનો દ્વારા પચીસ હજાર નામાવલી, નવ હજાર માળા, ચારસો પચાસ દંડવત, અગિયાર કલાકની અખંડ ધૂન, પચીસો પ્રદક્ષિણા અને વીસેક જેટલી મહાપૂજાઓ થઈ. હવે એટલે દરેક હરિભક્તોની અંદર દેશ વિદેશની અંદર કે ઓપરેશનનો સમય આવ્યો તો સ્વામીને સર્જરી સારી થઈ જાય અને બાપાના આશીર્વાદ છે તો એમાં આપણે સુરત ભાવરૂપી ભક્તિ અર્પણ કરીશું તો આપણી પણ એક સેવા થઈ જાય. તો એવી ભાવના સાથે પ્રત્યેક હરિભક્ત જોડાયા હતા. જયેશભાઈ વડાલિયા છે તો યાત્રાની અંદર પણ આ જ પ્રાર્થનાઓ ચાલે કે પુલ્હાશ્રમની યાત્રાએ પ્રત્યેક સ્થાને પ્રાર્થના કરી છે. વલ્લભભાઈ હતા તો હરદ્વારની યાત્રાએ ગયા હતા, કોઈ ત્યાં યાત્રા કરી છે. ગોંડલના બહેનો જયપુરથી અયોધ્યા તરફ જવાના હતા તો એમને આખી યાત્રા દરમિયાન હૃદયકુંજભાઈ કહેતા હતા કે અપૂર્વ મુનિ સ્વામીને સારું થઈ જાય એના માટે અમે અખંડ માળા કરી રહ્યા છીએ. તો પોતે ત્યાં આગળ જોવા મળે કે યાત્રાની અંદર પણ જે બેસવાનો સમય ફ્રી સમય મળે એમાં માળાઓ જ કરી છે અને સવા લાખ માળાઓ અને અઢાર હજાર પ્રદક્ષિણાઓ એ બહેનો દ્વારા એ ભક્તિ અર્ઘ્ય થયું કે સ્વામીને સારું થઈ જાય. અટલાદરા સંતો નેપાળ યાત્રામાં ગયા તો ત્યાં પણ પુલ્હાશ્રમને બધી જગ્યાએ પ્રાર્થનાઓ કરી. ભદ્રેશ સ્વામી છપૈયામાં હતા તો ત્યાંથી ફોન કર્યો કે ખાસ જન્મસ્થાને અપૂર્વ સ્વામીને સારું થઈ જાય એના માટે પ્રાર્થના કરી છે. તો કોઈ વિશેષ સ્થાન દેખાય તો પહેલો વિચાર આવે કે આ જે બીમારી છે એ ટળી જાય. તો આ સુરત ભાવ આપણને જોવા મળે. વ્રત તપની અંદર તમે જો અટલાદરાનો એક બાળક હતો તો એને ચોકલેટનો નિયમ લીધો, કેટલાય ફરસાણના મિષ્ટાનના એ નિયમો લીધા. મૂળ ધરાઈના ઉદ્ધવજીભાઈ પટેલ હતા, એમને અને એમના પત્નીએ તો એવો નિયમ લીધો કે સારંગપુર અને જામનગરની પ્રદક્ષિણા કરવી છે. સ્વામીની જેટલી ઉંમર હોય અને જેટલા દિવસ બીમારીને થયા હોય ને એટલા ગુણ્યા એટલી એમની ઉંમર કરીને એટલી પ્રદક્ષિણા એ અમારે ફરવી છે. કેટલાય સંતોના ફોન આવે, હરિભક્તોના ફોન આવે કે આંખ કેટલી ખુલે છે, કેવું થયું છે, કારણ કે સારી જો ખુલતી થઈ જાય તો અમારી પૂજા બહુ લાંબી થાય છે તો ટૂંકી થાય. તો પૂજ્ય ઉત્તમ પ્રિય સ્વામી તો આવી રમૂજ ઘણીવાર કરે કે ભાઈ હવે પૂજાના સમય અમારા વધી ગયા છે, કારણ કે આ માળાઓ વધી ગઈ છે, તો જલ્દી સાજું કરો. તો બધાને એક જ ભાવના એ જોવા મળે. રોહી શાળાના ઘનશ્યામભાઈ હતા તો પાસઠ વર્ષની ઉંમરે પણ એમને સારંગપુર બાવીસ કિલોમીટરની પદયાત્રા કરી, એ પણ બાપાના દર્શન માટે નહીં કે કે સંતો માટે, કે અપૂર્વ મુનિ સ્વામીને જલ્દી સારું થઈ જાય. કોઈને જણાવ્યું પણ નહીં. અને જ્યારે હાલતા ચાલતા સંતોએ વાત કરી કે કેમ અહીં બેઠા છો, અને સહેજે પરિચયમાં ખ્યાલ આવ્યો તો આપણને ખ્યાલ આવે કે દરેક હરિભક્તની મનની અંદર એ આ વસ્તુ જોવા મળે. સત્સંગની અંદર તો આવો એક સુરત ભાવનો જુવાળ હતો, પરંતુ સત્સંગ બહાર જેમની જુદી વિચારધારા હોય એમને પણ કેવી ભાવના કે સારું થઈ જાય. ગાંધીનગર જૂના મંદિરના સંત હરિપ્રિય સ્વામી હતા, એમના બાળમંડળમાં પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી નાના હશે ત્યારે જતા હશે, તો એમનો એક દિવસ ફોન આવ્યો કે કે તમે આટલી બધી સેવા કરો છો Swaminarayan સંપ્રદાયની, તો અમારી ફરજ બને છે કે અમારે પ્રાર્થના કરવી જોઈએ. અમે નર નારાયણ દેવને રોજ પ્રાર્થના કરીએ છીએ અને કરીશું. રાજકોટ ભૂપેન રોડના જૂના મંદિરના કોઠારી સ્વામી રાધા રમણદાસ સ્વામી એ પોતે શું કહે છે કે સ્વામી તમે સાજા થઈ જાઓ ને તમારો હાથ પકડીને આ ગોપાળાનંદ સ્વામીની પ્રસાદીની બોરડી છે ને એની માનતા મેં માની છે. રાજકોટ બાલાજી હનુમાન મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીનો પણ એટલો જ સુરત ભાવ કે તમારા માટે અમે હનુમાનજીને રોજ તેલ ચડાવીએ છીએ. રાજકોટ ગુરુકુળ મંદિરથી સરદારના એક સાધુ તો પોતે યજ્ઞની અંદર બીજ અનુષ્ઠાન રૂપે પ્રાર્થના કરે છે કે સ્વામીને જલ્દી સારું થઈ જાય, કારણ કે એમની કથા વાર્તાથી અમને પણ સમાસ થાય છે. તો સોખડા સંપ્રદાયના સંતો હોય કે અન્ય સંપ્રદાયના, બધી જગ્યાએથી ફોન આવે. જિજ્ઞેશભાઈ દાદા રાધે રાધે એ પોતે પણ પોતે કહેતા કે વૃંદાવનની અંદર પારાયણ છે, તો આ પારાયણની અંદર જ્યારે મંગલાચરણ કરું છું ત્યારે હું પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીને યાદ કરીને મારા લલ્લાને પ્રાર્થના કરું છું કે એમને વહેલા વહેલા સાજા કરો. વિજયભાઈ રૂપાણી પૂર્વ સીએમ એ પોતે કહેતા કે મારા તરફથી ક્યાંય પણ ભલામણ કરવાની હોય તો મને કહેજો. હા, એમનો એક દિવસ ફોન ઉપાડે તો આપણને ખ્યાલ આવે કે ખરેખર કેવા સુરત ભાવ માટેના ફોન મેસેજ એ આવી રહ્યા છે. હૈદરાબાદની અંદર હતા તો એક પિયુષભાઈ હતા, એમના વાઈફ જૈન હતા, તો એમને પોતાને એવી લાગણી થઈ કે છેલ્લા એક વર્ષથી એ તો જૈન છે, છતાં પણ એ પોતે માળા કરે છે કે તમે સત્સંગી છો તો તમારા સ્વામીને જે દુઃખ આવ્યું છે એ વહેલી તકે મટી જાય, એના માટે આ જૈન બેન એ પોતે પ્રાર્થના કરતા હતા. તો આ રીતનો જુવાળ એ આખો જોવા મળે. અપૂર્વ મુનિ સ્વામીનો પણ સુરત ભાવ જોઈએ, આ આપણા તરફથી આટલો બધો બધો સુરત ભાવ બધા તરફથી જોવા મળ્યો. સાથે સાથે એમના જીવનમાં પણ કેવો સુરત ભાવ કે પોતે જ્યાં પણ જાય ને ત્યાં આગળ સતત હરિભક્તોની, સંતોની એ પોતે ચિંતા કરતા રહે. મુંબઈની અંદર બે સંતો છે, કૈવલ્ય મુનિ સ્વામી અને ઉદાર મુનિ સ્વામી, તો એમને દિવસમાં પાંચથી છ વાર આંખના ટીપા નાખવા પડે અને એની મેન્યુફેક્ચરિંગ કંપની અહીંયા છે અને ટીપા મોંઘા આવે છે. તો એમને વાત કરી હશે કે સ્વામી જો અહીંયા છે, તમારા કદાચ સંપર્કમાં હોય, તો કેરલા બેઠા બેઠા એમને અહીંયા આખું તંત્ર દોડાવ્યું અને આખા વર્ષના એ જે ટીપાનો સ્ટોક એ પોતે ત્યાં મુંબઈ મોકલી આપ્યો. તો ત્યાં પહોંચી જાય ત્યાં સુધીની ચિંતા પાછા એ કરે. કોઈ હરિભક્તના લગ્ન હોય, છૂટા થઈ ગયા હોય, બીજું ત્રીજું એવા અનેક પ્રશ્નો, હા, આવા એક બે નહીં અનેક પ્રશ્નો હોય તો એમાં પોતે ઇન્વોલ્વ થાય, એની અંદર પોતે માર્ગદર્શન આપે. અશ્વિનભાઈ હતા તો એમના દીકરીને જ કોલેજનું એડમિશન લેવાનું થયું, તો એની અંદર પણ પોતે એટલા ઊંડા ઉતરે કે કઈ કોલેજમાં જવું જોઈએ, કઈ સારી કઈ નહીં. દસમા બારમાના રિઝલ્ટ આવે તો બધાને ઈચ્છા રહે કે ચલો આપણું રિઝલ્ટ શેર કરીએ, તો એમને પ્રોત્સાહન આપવું, આગળ લાઈન આપવી. કાર્યકરોની શિબિર હતી, કાર્યકરોની ઈચ્છા હતી કે ભાઈ આપણે તમે કંઈક વાત કરો, અહીંયા સારંગપુરથી તો સંતો આવ્યા છે, તો જયપુરની અંદર રહીને એમને ઉપાસકનું ઉપવસ્ત્ર વિશે જે અસ્મિતા સભર અને નિષ્ઠાની વાતો કરી છે, તો બધાને થયું કે ખરેખર આ માંદગીના બિછાનેથી પણ આવી સરસ વાતો એ કેવી નિષ્ઠા ને કેવો સુરત ભાવ એ કાર્યકરો માટે, હરિભક્તો માટે છે. અહીંયા ગોંડલની અંદર ઇન્ડિયા લેવલ પર પ્રમુખ એકેડમી એટલે કે યુપીએસસી માટે બધા ભેગા થયા હતા, તો એના પ્રવચનમાં પણ કીધું કે સ્વામી પહેલી જ વાર આવી એક કોન્ફરન્સ શિબિર થઈ છે તો તમે પ્રવચન કરો, ભલે કેરલામાં ઇન્ટરનેટની સગવડની લાઇટ બી આવ જાવ કરે, છતાં પણ ત્યાંથી એમને એટલો બધો આગ્રહ કર્યો. અને પછી અપૂર્વ મુનિ સ્વામીએ પણ જે કલાક પ્રવચન કર્યું, જ્ઞાની સ્વામી બોલ્યા કે મળદા પણ બેઠા થઈ જાય અને તમે આજે સુરત ભાવ રાખીને આજે પ્રયત્ન કર્યો છે તો અમે પણ બાહેધરી આપીએ છીએ કે તમે તો બંધ આંખે પ્રવચન કર્યું છે, પણ અમે ખુલ્લી આંખે યુપીએસસીમાં સારામાં સારું ભણીને નંબર લાવીને અમે પણ ઋણ અદા કરીશું. તો આવી લાગણી એ બધાની અંદર એ ઊભી થતી હોય છે. મારે પોતાની વાત કરીએ તો આમ થોડીક આમ ટ્રીટમેન્ટ પછી લઘુ જવું કે એમની આંખો ખુલે ને તો એ તરત પાગ લઈને પહેલાં મને પહેરાવે કે તમે આખો દિવસ સેવા કરો છો તો હું તમને પાગ તો પહેરાવું.
પોતે ત્યાં આગળ કથાનો વારો હોય, પોતે આટલા મોટા કથાકાર છે, તો કથાની અંદર એમનો વારો ગોઠવ્યો હોય ને તો એ કહે કે ના, પહેલાં તમે કરો પછી હું કરીશ, થોડી તમે કરો, વીસ મિનિટ તમે કરો પછી હું વીસ મિનિટ કરીશ. બાકી તો આમ કોઈ આમ કોઈને આગળ કરવાનો એમનો જે વિચાર છે આપણને લાગે કે કેટલો સુરત ભાવ એ આપણને જોવા મળે. રસોઈની અંદર હું કંઈ બહુ શીખેલો નહીં, પરંતુ કેટલી વાર એવા લોચા મારે, કારણ કે ચરીનું જે શાક ને એવું બનાવવાનું હોય તો સ્વાદમાં ક્યારેય એમણે આનાકાની કરી જ નથી કે તમને આવડતું નથી, આમ કહ્યું તેમ કહ્યું છો, બીજાને કહી દઈએ, એવું ક્યારેય નહીં, બસ ચલાવી લેવાનું. સાંપ્રદાયિક બિન સાંપ્રદાયિક જ્ઞાનનું તો પોતે અઢળક ખજાનો છે. કહીએ ને ચાર મહિના તો મારા માટે આમ કહીએ ને કે એક જ્ઞાન પ્રાપ્તિનો સમય હતો. સંતો ભક્તોના મહિમાની અખંડ વાતો કરતા આમ થાકે જ નહીં. એ એક સુરત ભાવ એમના તરફથી. દરેક હરિભક્તો માટે પણ એવો સુરત ભાવ કે ચલો આવ્યા છે, જયપુર સુધી મળવા આવ્યા છે, તો ચલો એમના ફરવાનું આયોજન કરી દઈએ, આમ કરી દઈએ, એ લોકોને પ્રસાદ આપીએ. તો એ જે સતત ચિંતા, અન્ય હરિભક્તો પણ પૂછે કે એમને શું જરૂર હશે, શું હશે, તો એ પોતે કહે કે કંઈ જરૂર નથી, તમે ફોન આવ્યો એટલી ઘણી બધી હૂંફ છે. તો આ રીતના આપણે જોઈએ કે સુરત ભાવનો સેતુ, સમયની મર્યાદા થઈ ગઈ છે, પણ આવા તો કેટલાય પ્રસંગો એ આપણને જોવા મળે. મહારાજે કહ્યું ને કે જે અમારો ભક્તોનો સુરત થયો એ અમારો પ્રાણ થયો. હા, પ્રાણની ઉપમા આપી દીધી મહારાજે. યોગીજી મહારાજે કહ્યું કે સુરત ભાવ રાખે તો મોટા પુરુષ જીવમાંથી રાજી થાય. Mahant Swami maharaj કહે કે મોટા પુરુષ જીવમાંથી રાજી થાય ને એવી તો ક્યાંય કલમ આપી નથી. અને આપણી તો Swaminarayan સાધના જ સત્પુરુષને રાજી કરવાની છે. તો આવા અલૌકિક સુરત ભાવના દર્શનથી આપણે અલૌકિક રીતે સત્પુરુષને રાજી કરીને આપણે પણ એવી અક્ષરધામની પ્રાપ્તિ કરી શકીએ.
તેનો યોગ્ય પ્રતિસાદ આપતા ભક્તોએ પણ સ્વામીશ્રીની છોડી જોડી છલકાવી દીધી. તે પછી આજની સાંજે ઉત્તર નૈરોબીમાં આવેલા નિગોરેટી ચિલ્ડ્રન્સ હોમમાં બંધનારા નૂતન સંકુલનો ખાતવિધિ સ્વામીશ્રીના વરદ હસ્તે સંપન્ન થયો. આ વિધિને નોંધનીય ઘટના ગણીને આજે સાંજે જ તેનું ટીવી પર રાષ્ટ્રીય પ્રસારણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વામીશ્રી આશ્રમમાં વસતા અપંગ આફ્રિકન બાળકોના વિકાસ માટે માતબર રકમનું યોગદાન અપાવ્યું. અતિ દયાળુ દિલના પર પીંડે પીડાય સમા સ્વામીશ્રી કોઈનું દુઃખ જોઈ શકતા નહીં. તેથી તેઓના દાન દયાનો પ્રવાહ વર્ણ વર્ગ દેશ પ્રદેશ રંગ ઢંગ જોયા વિના અવિરત વહેતો રહેતો. અહીંથી સ્વામીશ્રી કેન્યાટા કોન્ફરન્સ સેન્ટરમાં પધાર્યા. અત્રે દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે યોજાયેલી સત્સંગ સભા અને કીર્તન આરાધનામાં દેશના ઉપપ્રમુખ શ્રી મોઈની ઉપસ્થિત સૌ એશિયને માટે આશ્ચર્યકારી અને આનંદવર્ધક હતી, કારણ કે દેશના પ્રથમ પંગતના નેતા એશિયનોની ધર્મસભામાં હાજર હોય તેવું પહેલી જ વાર બનેલું. તારીખ પંદર જાન્યુઆરીની રાત્રે ફરી એકવાર આ સ્થળે સભા યોજાઈ. તેમાં કીર્તન આરાધનાએ એવો રંગ જમાવ્યો કે સ્વામીશ્રીને રાત્રે સૂતા દોઢ વાગી ગયો.
સ્વામીશ્રીની આ ધર્મયાત્રામાં વિદેશીઓને તેઓનું પણ ઘેલું લગાડેલું. તે ક્રમમાં તારીખ સોળ જાન્યુઆરીના રોજ કેન્યાના એટર્ની જનરલ શ્રી શ્રી સી જોન્જેએ પોતાની વિશાળ કાયદા કચેરીમાં સ્વામીશ્રીને પધરાવી લાભ લૂંટ્યો. આ જ રીતે તારીખ સત્તર જાન્યુઆરીની સવારે સ્વામીશ્રી પાર્લામેન્ટ હાઉસમાં પધાર્યા. અહીં સંસદીય પ્રવક્તા શ્રી માટીએ તેઓનું અભિવાદન કર્યું. તેઓએ જણાવેલી દેશની ઉદાર ધાર્મિક નીતિઓની વાત સાંભળી સ્વામીશ્રી પ્રસન્ન થતા બોલ્યા, દેશના આ પ્રકારના બંધારણથી આબાદી વધશે, ધર્મમાં દખલ થાય તો દેશની આબાદી જોખમાય. સ્વામીશ્રીની આ રાજદ્વારી મુલાકાતો રોજે રોજ અખબારો અને ટીવી પર પ્રસારિત થતા. ચોતરફ પ્રસરાયેલા Swaminarayan હવામાનથી આકર્ષાયેલા ભારતીય એલચી શ્રી અક્ષરે પણ તારીખ અઢાર જાન્યુઆરીની સવારે સ્વામીશ્રીને રાજદૂતાવાસમાં પધરાવી ધન્યતા અનુભવી. તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ મંદિરના પ્રાંગણમાં યોજાયેલા વૃક્ષારોપણ સમારોહમાં દેશના પ્રાકૃતિક સંપદા વિભાગના મંત્રી શ્રી ઓલે ટીપટીપ ઉપસ્થિત રહ્યા. અહીં આમ્ર વૃક્ષના વાવેતર પહેલા સ્વામીશ્રીએ ગોઠવાવેલો વૈદિક વિધિ જોઈ આ પ્રધાન ખુશ થઈ ગયા. આ અવસરે સ્વામીશ્રીએ દેશના વિકાસ માટે મોટી રકમનું અનુદાન આ સરકારી પ્રતિનિધિને અર્પણ કર્યું, જે તેઓએ અહીંની સુરવીર છતાં પછાત રહી ગયેલી મસાઈ પ્રજાના ઉત્કર્ષ માટે વાપરવાની જાહેરાત કરી. આમ વૃક્ષથી લઈને વ્યક્તિ સુધી સ્વામીશ્રીની સેવા સરિતા આ દેશમાં વહી રહી. તેઓનું આ કાર્ય જોઈ નૈરોબીની પચાસ ઉપરાંત ધાર્મિક સામાજિક સંસ્થાઓ અને કેન્યાની અઠ્ઠાણું જેટલી સંસ્થાઓનું પ્રતિનિધિત્વ ધરાવતી કેન્યા હિન્દુ કાઉન્સિલે સ્વામીશ્રીનો સન્માન સમારંભ યોજ્યો. તારીખ ઓગણીસ જાન્યુઆરીની સાંજે આયોજિત આ સભામાં હિન્દુ ધર્મનું ગૌરવ વધારનારા સ્વામીશ્રીને સૌએ સત્કાર્યા. આ દેશમાં ભારતીય સંસ્કૃતિને સ્વામીશ્રીએ અપાવેલી પ્રતિષ્ઠા હજી સુધી કોઈ સંત સત્તાધારી અપાવી નથી, તે સૌએ એક અવાજે કબૂલ કર્યું. આમ ચારે કોર ગાજતા થયેલા સ્વામીશ્રીના નામ કામ સંદર્ભની વિગતો હરિભક્તોએ આજે સ્વામીશ્રી સમક્ષ રજૂ કરી ત્યારે તેઓ એટલું જ બોલ્યા, આ બધો પ્રતાપ યોગી બાપા અહીં ત્રણ વાર પધાર્યા એનો છે. તારીખ વીસ જાન્યુઆરીની સવારે નૈરોબીના આંગણે સ્વામીશ્રીની સમાજ સેવાનું વધુ એક પૃષ્ઠ ઉઘડ્યું. દેશના નાયબ આરોગ્ય મંત્રીની ઉપસ્થિતિમાં આજે યોજાયેલા રક્તદાન યજ્ઞમાં સંતો ભક્તો મળીને સૌથી વધુ રક્તદાતાઓએ સેવાનો સંતોષ મેળવ્યો. સ્વામીશ્રીએ પણ દેશના વિકાસ માટે વધુ એક મોટું આર્થિક યોગદાન પણ અર્પણ કર્યું. આમ નૈરોબીના નિવાસ દરમિયાન તેઓની સેવાનો સૂરજ રોજ રોજ નવા હીર નૂર સાથે ચમકતો રહ્યો. એ પ્રકાશમાં કિકીયુને પાવન કરી તારીખ સ્વામીશ્રી તારીખ એકવીસ જાન્યુઆરીની બપોરે એમ્બોસેલી પધાર્યા. અહીં નેશનલ પાર્કમાં દ્રષ્ટિ કરી સાંજે મોમ્બાસા આવી પહોંચ્યા. અત્રે ચાલીસ ફૂટ લાંબા રથમાં નીકળેલી તેઓની ભવ્ય નગર યાત્રા હિન્દુ મંદિરમાં સ્વાગત સભા રૂપે ફેરવાઈ ગઈ. તેમાં સૌનો સત્કાર ઝીલી સ્વામીશ્રી રાતે મંબુરી બીચ પર પધાર્યા.
સમુદ્રના આ સુરમય તટે તારીખ ત્રેવીસ જાન્યુઆરીના રોજ ગુણાતીત દીક્ષા દિનની ઉજવણી પૂર્વે તેઓ સરકાર નિયુક્ત કાઉન્સિલની કચેરીએ પધાર્યા. અહીં પણ સ્વામીશ્રીએ દેશના ઉત્કર્ષ માટે સારી રકમની સખાવત ભેટ કરી.